શહેરમાં 150થી વધુ લારી અને પથારાવાળાઓએ આજે મહાનગરપાલિકા કચેરી બહાર ધરણા કરી સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ 2014 લાગુ કરવાની અને લારીઓ હાલમાં જ્યાં છે ત્યાં જ રહેવા દેવાની માંગ ઉઠાવી છે. વિદ્યાનગર, ગણેશ ચોકડી અને બાકરોલ સહિતના વિસ્તારોમાંથી લારીઓ દૂર કરાતા અનેક ગરીબોના રોજગાર પર સંકટ આવ્યું છે. પોલીસ દ્વારા મહાનગરપાલિકા કચેરીના દરવાજા બંધ કરતા લારીવાળાઓએ બહાર ધરણા કરી અને હાય રે કમિશનર હાય હાયના નારા લગાવ્યા હતા. કમિશનર મિલિંદ બાપના વિરોધ વચ્ચે ઓફિસમાં પ્રવેશ્યા બાદ પાંચ આગેવાનોએ તેમને આવેદનપત્ર આપ્યું. લારીવાળાઓએ તાકીદ કરી કે જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આંદોલન ઉગ્ર બનાવાશે.
આજથી થોડા ટાઈમ પહેલાં અમને અહીંયા આગળ ટૂંકી ગલીમાંથી ખસેડી દેવામાં આવ્યા હતા. એક લગભગ 2 વર્ષ જેવું થયું ત્યાંથી અમને લોકોને ખસેડી દેવામાં આવ્યા હતા અને અમે બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યું, નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું, ત્યાંથી કોઈ જવાબ પોઝિટિવ ના મળ્યો. પછી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યા બાદ આજે અમને કંઈક થોડો સારો એવો પોઝિટિવ જવાબ આપ્યો છે કે અમે તમારા માટે બનતી કોશિશ કરીશું, એવો જવાબ આપ્યો છે અમને. પણ અમને અમારો ન્યાય મળવો જોઈએ. ખાસા લોકોનો રોજગાર આના ઉપર ચાલી રહ્યો છે અને ખાસા ગરીબો હેરાન છે. એના માટે થોડોક બનતી કોશિશ કરે તો સારું છે એમ.
આજે આવેદનપત્ર આપવા બાબતનું કારણ એ છે કે આજથી 15 એક દિવસ પહેલાં પણ લારી પાથરણાવાળા માટે અમે આંદોલન કર્યું હતું. પ્રધાનમંત્રીને પણ લેટર લખ્યો હતો, પણ આ જાડી ચામડીના કમિશનરે હજુ સુધી કોઈપણ લારી પાથરણાવાળા માટે વેન્ડિંગ ઝોન કે એમને ઊભા રહેવા માટે કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી. અમે આજે કાયદાની રૂહ એમને બતાવવા ગયા હતા કે 2014નો કાયદો છે વેન્ડિંગ ઝોન એક્ટ, એના પ્રમાણે આ લારી પાથરણાવાળાઓને ઊભા રહેવા દેવામાં આવે. જો ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તો 200 મીટરના દાયરાની અંદર પણ એ લોકોને ઊભા રહેવા દેવામાં આવે. પણ આ આણંદના કમિશનર પોતાની જાતને ચબરબંધી સમજીને ગરીબોને હેરાન કરી રહ્યા છે. રૂપિયાવાળા લોકો દબાણ કરે, આણંદ વિદ્યાનગર રોડ પરના શોરૂમોવાળા દબાણ કરે, ત્યાં કમિશનરની ચબરબંધી નથી ચાલતી. પણ આ જે નાના નાના લારી ગલ્લાવાળાઓ છે એમને ઉપર આ લોકો તવાઈ કરીને ઊભા રહેવા દેવામાં આવતા નથી. એટલે આજે અમે આવેદનપત્ર આપેલ છે.